નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દયાળુ આપા દાના અને મૂળચંદ શેઠ. સોરઠના સંત શિરોમણી આપો દાનો દયા, દાન, ગૌસેવા અને અતિથિ અભિગતના આદરમાનના ઉપદેશ આપતા. કહેવાય છે, પોતે વિચાર્યા કરતા અમરેલી તાબાના ગામ ભૂખ ભંડારી આવ્યા, પણ ગામ લોકોનો એવો ભાવ જોયો કે ભણ્યું આ ગામ ભૂખ ભંડારીયો નહીં પણ ગળ ભંડારીયો ગણાય અને ભણાય. ત્યારથી આ ગામ ગોળ ભંડારિયું કહેવાણું. ગોળની ઉપજ આવવા લાગી. અત્યારે પણ આ ગામ આબાદ છે. ત્યાંથી બરવાળા 22 ગામે આવ્યા. ત્યાં શેઠ મૂળચંદ દોશીની દુકાન. તેણે મીઠો આવકાર આપ્યો, પણ બીજું કોઈ આવ્યું નહીં. ત્યારે શેઠે કહ્યું કે બાપુ, આપ અહીંથી નજીક ધાનાણીના અમરાપુર ગામે પધારો. ત્યાં વાળા દરબારો, અમારા વેપારી ભાર્યું અને પટેલો પણ બહુ જ ભાવનાવાળા છે અને મારે ત્યાંના દરબારોનું કામદારું ખેતીનો વહીવટ છે. આપો કે ભણ્યું શેઠ, હું તો ભગત ભણાવ, જીસે ભાવ ભાળા ઈસે જા, મયે બીજો કાણું આ કામ છે. મૂળચંદ શેઠે દાનુબાપુને પ્રથમ ગામના સોરામાં બુંગણ પથરાવીને આપાદાનાની બેઠક કરી. ગામમાં ખબર પડી કે બરવાળેથી મૂળચંદ શેઠે સલાળાના ભગત આપાદાનાની પધરામણી આપણા સોરામાં કરી છે. ત્યાં તો ગામના ગળઢેરા, પટેલિયા, વેપારી, કારીગર, ઉભડ નરનારીઓ સૌ આપાને દર્શને આવ્યા. ગામના મોટેરાઓ આપાદાનાને પગમાં પાઘડિયું મેલી કહે છે કે હે ધનેવ પીર, અમારા ગામ ઉપર દયા કરી. આપો દાનો કહે કે તુમ પીર ભણતા હો તો ભલો હતા. હમાણો ટેલિયો સુપુરુષ વર્ગ દર્શન કરી લીધા પછી 80-80 વર્ષની યોગમાયા જેવી કાર ઓયો પણ પોતાના ઓઢણાના પાલો પાથરી આપા ધને પગે લાગે છે. આપાના પગ પાસે શ્રીફળ અને સાકરના ઢગલા થયા છે. શ્રીફળો વધેરી સાકુ સહિત ઠાકરની પ્રસાદી વેચાય છે. આજે અમરાપુર ગામમાં પોતાનું દુઃખ વિસ્તરતું ગયું છે, કારણ ગામમાં કોઈ જ માણસ એવું હતું કે જેને વાળાના નીકળ્યું હોય. અગાઉ વાળાનો ભયંકર રોગ થતો. વાળાના રોગે ગામને હેરાન કરી દીધું હતું, ભરડો લીધો હતો. કોઈ કોઈ ભૂલકાને આપોદાનો ખોળામાં બેસાડી સાકર ટોપરું ખવડાવે છે. પણ આપાએ ગામના માનવીઓ સામી જ્યાં નજર નોંધી ત્યાં તો કોઈની પડે, કોઈને હાથે લુગડાના પાટા વીટલે અને માખીઓ બણબણ, કોઈ તો માંડ માંડ લાકડીનો ટેકો લઈ આપાના દર્શન માટે સોરે આવ્યા છે. એટલે આ દ્રશ્ય જોઈ આપા દાનાનું દિલ દ્રવી ગયું અને બોલ્યા, ભણ્યું આ બધાયને કાણું થયો છે બાપુ, આ સૌને વાળા નીકળ્યો છે એટલે પીડાય છે. ઠાકર ઠાકર એવો દખ વાળાના ગામમાં વાળાની પીડા એ કેવી વાત? એમ કહી પોતે ઊભા થયા. સોરેથી નીચે ઉતર્યા, ગામ બહાર નીકળ્યા. માણસો દાન બાપુની પાછળ પાછળ ચાલે છે.
થાતા થાતા આખા ગામનો જે પાણી શેરડો ત્યાં ચાલે, જે પગથિયાવાળી વાવ છે ત્યાં આવીને વાવની અંદર ઉતર્યા અને પાણી તપાસ્યું. ઉપર આવ્યાને બોલ્યા, ભણ્યું ખબર પડી ગઈ, આ વાવની આજુબાજુ સારા નરસા લુગડા ધોવાય છે, યાની ધોણિયું વાવમાં જાય, વળી કાદવ કસરાવાળા પગ લઈ પાણી ભરવાવાળા યામાં પગ બોળે, કોઈ વળી યામાં કોગળા કરે, એ ગોબરાય ભણાય, એ કે સાલે. ગામ લોકો કહે, અરે બાપુ, આ વાવ કાળ દુકાળનો પિયાવો છે, આખા ગામનું પાણીયારું પૂરી દઈએ તો પાણીનું શું થાય? આપો દાનો કે ભણ્યો હાલો તળ તપાસીએ, બીજી વાવ ગાળીએ. આગળ આપો, પાછળ ગામ લોકો. એમ કરના એક સુકાઈ ગયેલા તળાવડીમાં સૌ આવ્યા અને એક ઠેકાણે આપાદાનાએ પોતાની લાકડી ઠપકારીને બોલ્યા, હે અહીંયા જાવું આશે સેજળ નીર ભર્યા છે, ગાળો નવાણ, ધરતી માતા દયા કરશે, ઠાકર મહેનત કરે ઈસે દેતે છે નમાલા નહીં, જોજો જમાનાજી આવશે. એમાં કહી આપી દાનો ત્યાં જ બેસી ગયા. ગામ લોકોએ ત્યાં એક ઝૂંપડી બાંધી આપો ત્યાં રોકાણા. દાના બાપુની દોરવણી નીચે લોકો મંડાયા, કૂવો ગાળવા લાગ્યા. ગાળતા ગાળતા દર્શક હાથ કૂવો ઊંડો ગયો છે, 10 હાથ ઊંડો ગયો છે, ત્યાં એક મૂર્તિ નીકળી. આ મૂર્તિ બહાર લાવીને આપા દાના પાસે લાવ્યા. એટલે આપાએ મૂર્તિ સામા હાથ જોડ્યા અને બોલ્યા, ઓહી તવ્યને જાણ્યું જમનાજી આવા, ત્યારે હવે જમનાજી આવ્યા, અખૂટ પાણી થાહે, આ માતાજી કન્યાની ગોપી ભણાય. યમુના મહારાણી વાવનું નામ પણ ગોપી વાવ કહેવાય. આ ગોપી વાવના પાણી પીને માનવી બળુકા જોરાવર થાહે. આપો દાનો 15 દિવસ રોકાણાને વાવ સંપૂર્ણ ગળાવીને મનના બંધ બંધાવી વાવના પાણી ખૂટતા નથી. આપાએ રોગિષ્ટ પાણીવાળી વાવ સંપૂર્ણ બુરાવી દીધેલ અને જે મૂર્તિ ગોપી વાવમાંથી નીકળી એની પ્રતિષ્ઠા દાના બાપુના હસ્તક મળથી ગામ લોકોએ કરાવી અને આ મૂર્તિ વાઘેશ્વરી દેવીની છે. ગામના દરબારોએ આ માતાજીની પૂજા અર્થે જમીન પણ અર્પણ કરેલી છે. સંત ગીગા ભગત સલાળે સારી ગાવડી દાનેવ શરણે રહી ગુરુથી અધિક ગીગલો મૂળી જીવતી થઈ. આપા દાનાને મુખ્ય બે શિષ્ય, એક મૂળીબાઈ અને બીજા ગાયોના ગોવાળ ગીગો ભગત. મૂળીબાઈને સંપ દસ દીધો, એણે ડોકનો કાંટો ખડી ગયો. એના સંબંધીઓ મૂળીબાઈને નનામીમાં બાંધી શમશાને લઈ જાય છે. સામેથી ગીગો ભગત ચાલ્યા આવે છે. એ પણ શમશાન યાત્રામાં ભળ્યા, પણ ગામને ઝાંપે નનામી નીચે ઉતારી. ત્યારે ગીગા ભગતે કહ્યું, બેન બેઠી થા, સાધુ મુંડિયાને તારું હજી કામ છે.
મૂળીબાઈના નેત્રો ઉઘડ્યાને કહ્યું કે ભાઈ, ભલે તું આવ્યો, જો તું ન આવ્યો હોત તો મારા સગા મને બાળી દેત. મૂળીબાઈ ભાગોળેથી ચાલીને સૌની સાથે ઘેરે આવ્યો. આ વાતની આપા દાનાને ખબર પડી એટલે એણે ગીગાને કહ્યું કે ભા, તું હવે તારો નોખા અને વરસાવ ભારથી જુદો થા. આપા, આપા, કાણા સારું મને રજા દ્યો, હું તમને ગમતા નથી? ના ભા, એવો નથી, તું તો માળાથી સવાયો. ભૂળીબાઈને જનાવર અભડાય પછી આપા દાના પાસે લઈ આવ્યા હતા, પણ આપાએ કહેલ કે મને એ ઉતારતા આવડતું નથી. જા પસમનો પીર ભણા, હિન્દુને મુસલમાન નીર નમશે અને અવળો બોલહ તવ્યો પણ સવળો થાહે. સાંભળતા ગીગા ભગતની આંખોમાંથી ગુરુ વિજોગે આંસુડા ઝરવા લાગ્યું. એટલે આપો દાનો કે ગીગલા, જગ્યાની ગાયું કેટલી? તો કે 216. યાના બે ભાગ પાડે હોય તો એક એક ભાગમાં કેટલી ગાયો આવે? ગીગો કે 108 આઠ. ઓહો હો હો ગીગલા, તાવ તો કેવો મેળ મળ્યો, ભણ્યું માળાના પારા 108 અને તાળા ભાગની ગાયું પણ 108. લઈ જા, હું તને હવે રજા દઉં છું. ગીગા કામધેનુના દૂધ અનાથ અભિજ્ઞાતને અને મૂંડિયાને પાજે અને તાળા માળી ગામમાં સુલામાં લોબાનની ભભક આવે ઈસે તપને આધારે રોકાઈ જાજે. લે તને ધર્મનો ધજાગરો આલું છું. પ્રથમ તો ગીગો ભગત સલાળામાં, જ્યાં સલાળામાં અત્યારે ફૂલવાડી કહેવાય છે, ત્યાં ઝૂંપડી બાંધી ગાયો સહિત રહ્યા. ત્યાં દસેક વીઘા પડતર જમીનમાં નેખમ કર્યું, ત્યાં કૂવો ગાળી વાડી બનાવીને દાળ રોટલાનું સદાવ્રત ચાલુ કર્યું. કિંવદંતી પ્રમાણે ત્યાં રહેતા એક બ્રહ્મ રાક્ષસનો ઉદ્ધાર કર્યો. આ જમીન ખારસ હોવા છતાં ત્યાં આસોપાલવ, રાવણા, દાડમ, જામફળી વગેરે ફળો વૃક્ષો તેમજ કરણ, જાય, જુઈ, સમેલી વગેરે ફૂલડા લહેરાઈ રહ્યા. આ જગ્યા આપા ગીગાની ફૂલવાડી નામે પ્રસિદ્ધ થઈ. ગીગા ભગતે સલાળામાં જુદી જગ્યા બાંધ્યા પછી કેટલાક સમયે આપોદાનો સૌધર્મે સંચાર્યા. હાલમાં આ જગ્યા કબજા હકવાળા ખેડૂતે પ્લોટ પાડી વેચી નાખી છે. પણ જુદુરાયજી નામે સાધુએ એક પ્લોટ વેચતો લઈ ત્યાં રામદેવજીનું મંદિર બંધાવ્યું. એની સ્થાપના હાલના ગાદીપતિ શ્રી વલ્કુબાપુના હસ્તે થયેલ છે. અબે ભગત સાધુ વન કુંક કાલી રોટી માલપુલા ખીલા દે. બાપુ એટલો ખરસ જગ્યાનો કર શકે, આજ તો તમણા ઠાકરને ડાલ રોટલાનો ભોગ ધરો. અરે ગીગા ભગત, ક્યાં બાત કરતે હો, સાલામ.
मालम लीधा उठते और ठाकुर जी को दाल रोटी हमारी जमात में दे ढासर आवन की मूर्तियों है तो इनके वास्ते गेहूं का आटा भी और शक्कर लाओ, हम लोग मालपुला बनास कर नरसंग के ભોગ લગાવે. આપા ગીગાએ વિકરાળ બાવાઓની જમાતને માલુપુલાની રસોઈ જમાડવાની અશક્ત દર્શાવતા જમાતના મહંતોનો હુકમ થતાં બાવાઓ આપા ગીગાને પકડીને જગ્યાના વડલા સાથે બાંધ્યા અને સીપિયા વતી એને મારવા લાગ્યા. માણસો ઘણા એકઠા થઈ ગયા હતા, પણ બાવાઓની બીકથી કોઈ વશમાં પડ્યું નહીં. પણ એક જણ નજીકમાં રહેતા આપા ગીગાના ગુરુબહેન મૂળીબાઈને કહી આવ્યા કે મૂળી માતા, તમારા ભાઈ ગીગા ભગતને ખાખી બાવાઓ મારે છે. સાંભળતા મૂળીબાઈ દોડ્યા, એને માથેથી ઓઢવાનું પડી ગયું અને ઉઘાડે માથે આશ્રમે દોડતા આવ્યા. જોયું ત્યાં તો બાવાઓ ગીગા ભગત માથે સીપિયાની પ્રાંસટ બોલાવે છે. ઓ બાપ! ફટાક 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 થતાં મૂળીબા વચ્ચે પડીને આપા ગીગાને બથમાં લઈ લીધા એટલે બાવા હટી ગયા અને બોલ્યા, ઓ મૈયા, તેરા ભાઈ ગીગલા હમકો માલપુલા નહીં ખિલાતા. મૂળીબાઈ કે, બાપુ ખમૈયા કરો, મારા ભાઈની ઝૂંપડી માલદાર નથી, ગરીબ છે. તો મૂળી તુમ ખિલાઓ કાલી રોટી. આ બાવાની જમાતને મૂળી માતા પોતાને ઘેરે લાવ્યા અને સાકરના માલુપુલાની રસોઈ દીધી. તોય બાવાઓએ ગીગા ભગતનો આશ્રમ લૂંટી લીધો. એટલે આપા ગીગાએ પોતાના મૂંડિયા અને ગાયો સહિત સલાળું છોડ્યું. મળદાને બેઠા કરનાર સંત ગીગો ભગત સાધુઓના સીપિયાના માર સહન કરી પોતાનો આશ્રમ લૂંટવા દઈ સલાળા છોડી ચાલી નીકળે છે. સાથે ગાયોનું ધણ છે, થોડા મૂંડિયા ટેલવા છે, બે ગોવાળો છે. ચાલતા ચાલતા શેત્રુંજી કાંઠાના આંબા ગામની વાડીમાં આવે છે. નદીનો લીલુડો કાંઠો, એમાં લીલો કંજાર ઝીંઝવો ઘાસ જામ્યો છે. એમાં આપા ગીગાનું ધણ સરે છે. નદીના વહેતા નિર્મળ ગંગાજી જેવા નીરમાં આપો ગીગાને ગોવાળિયાઓ સાધુડા નહાય છે. બહોળા પાણીમાં ગોવાળિયાઓને સાધુડા નહાવામાં ગુલતાન બન્યાને આપો ગીગો વહેણના કાંઠે વેકરામાં બેસી ઠાકરની માળા કરે છે. ત્યાં બરાબર નદીને કાંઠે જ આંબા ગામના કાયડા શાખના કણબીની વાડી. આ વાડીમાં ચારેક વીઘાનો આ ખેડૂતનો વાડ હજી ઉગીને ઊભો થયો હતો, ઊભો થયો છે. વાદળી જૈયાવાળા લીલા શેરડીના જોરાદાર કૂપળા ગાંઠે ગાંઠા ફૂટવા છે. આવા વાડમાં આપા ગીગા અને ગાયોના ગોવાળોનું ધ્યાન ન રહેતા ગાવો આ ખેડૂતના વાડમાં પેસી ગઈ, સરવા માંડી. દીકરાના પાડના શેરડીના વાડમાં ગાયોને સરતી જોઈ વાડીવાળા કણબીનો પિત્તો ગયો. ક્રોધમાં બબળો બનેલો કણબી હાથમાં પરોણો લઈ ઉનસ નદીમાં જ્યાં ગોવાળિયાઓને સાધુડા નાય છે ને જ્યાં આપો ગીગો માળા ફેરવે છે એ તમામને પૂછ્યા ગાંજ્યા વિના પરોણે પરોણે સબોડવા જ મળ્યો. પણ આપા ગીગા મનની સ્થિરતા જરા પણ ગુમાવ્યા વિના કહે છે, ભા, ઠાકરની ગાય છે, યાના અમે ગોવાળ છીએ અને એ ગાયોના દૂધ ગરીબ અને અભાગ્યાને પાસા છીએ પાઈએ છીએ. તાળી શેરડીના કાતળા કામધેનુની ખરીયુંથી ઊંડા ગયા છે એટલે ભા શેરડી ભલી થાહે. ઠાકરના દીકરા, શેરડી શું ભલી થાહે? તમોએ મારો વાડ ભેળવી દીધો, જોતો નથી ને ઉલટાની ડહાપણ કર્યું છો. બહુ સૈરો હો તો મારી નુકસાની ભરી દો. ભલે બાપ, પણ અમારી પાસે પૈસા નથી. તો તારી નુકસાનીના બદલામાં તું અમને તારી ભેળા સાથી નોકર રાખ. તારો મશારો પગાર અમારે નથી જોતો. તારું કામ કરીને તારા નુકસાનનો બદલો વાળી દઈએ. તારો વાડ ઉજરીને તૈયાર થાય ને પછી વાડ પીલાય તઈ પણ અમો તારું કામ કરશું. અમો રોકાય ત્યાં સુધી તું રોટલા પૂરજે અને અમારી ગાયો આ શેતલ કાંઠાના ખડ ખા સરશે. અમો ઝૂંપડા વાળીને અહીં જ રહેશું. કણબીને આ વાત ગમી ગઈ, એ કબૂલ થયો. આપો ગીગો અને એના ટેલિયા ગાયો સહિત કણબીની વાડીએ રહ્યા. ગોવાળો ગાયો સારે, આપો ગીગાને એના સાધુ શેરડીના વાડમાં કામ કરે. આપા ગીગાને એના ટેલિયાએ રાત દિવસ કાળી મહેનત કરી એવો વાડને ઉછેર્યો કે કણબી જેવો કણબી પણ શક થઈ ગયો બાપ. અને શેરડીનો સાંઠો ત્રીજે પાળીએ પહોંચે એવો વાડ જામ્યો. રોગો લીલો રંગ વિલોળા લે છે. વાડ જોઈ કણબીની ઉસરંગ માતો નથી. શેરડીના શહેરોનો ઘંટા પપ બંધાઈ ગયો છે. ક્યારેક ક્યારેક પટેલ ફુરસદના સમયે આપા ગીગા પાસે બેસતો અને કહેતો કે ભગત, ભગવાનના ઘરની બેક વાતું તો કરો. આપો ગીગો એના ઠાકર દાન બાપુની વાતું સંભળાવતા ત્યારે એને મનમાં થાતું કે અરે, આ ભગત તો સાલાળાનો રસસેવક છે, એને મેં દુભાવ્યો, કવેણ કલા પરીક્ષણ માર્યા, પણ એના તો મનમાં પણ નથી. ખરેખર આણી કાળ ક્રોધ મારથી છે. પછી તો પટેલ આપા ગીગાને કામ કરવા ન દે, કહે કે આપા, તમારે હવે કામ નથી કરવું, માળા ફેરવી માળાને મોજ કરો. આપાએ આ ખેડૂતને સત્સંગી બનાવી દીધો. હવે તો આપો રજા માંગે છતાં પટેલ રજા નથી આપતો અને કહે છે કે આપા, વાડ પીલાઈ જાય પછી સીધાવજો. વાડ બરાબર પરિપક્વ થતાં આપા ગીગાએ પૂછ્યું કે ભાઈ, ડાયા, તાળા વાડનો ગળ ગોળા ભણ્યું કેટલો થશે? આપા, 500 માટલાનું અનુમાન કરું છું. એલા ભાઈ, વધુ થાય તો? તો તો 500 માટલા ગોળાના ભરાય રહીને પછી શેરડી ઊભી હોય એટલી ગાયોને સારી દઉં, એટલે બાકીની શેરડી ખવડાવી દઉં. પછી તો વાડ પાક્યો, સિસોડો મંડાણો, શેરડી પીલાવા લાગી, રસ કડાએ એક સળિયો અને ગોળના માટલા ગોળા ભરાવા લાગ્યા. ત્યારે ડબ્બા ન હતા. 500 માટલા ગોળાના ભરાણા. પછી ગામમાં કુંભારને ત્યાં જેટલા માટલા કે ગોળા હતા એ બધાય ગોળાથી ભરાઈ ગયા. ત્યાર પછી ગામના ઘેરે ઘેરેથી પાણીના ભરેલા ગોળાઓ ઠલવી વાડીએ લાવી એમાં ગોળ ભરાવા લાગ્યા. એવી રીતે કુલ 800 માટલા ભરાણા, તો પણ હજી બે ભાગનો વાડ પીલવાનો બાકી ઊભો છે. ત્યારે ડાયો પટેલ પાઘડીના આંટા પોતાની ડોકમાં નાખીને આપા ગીગાના પગમાં પડીને કહે છે, આપા, મેં તમને ઓળખ્યા નહીં અને ઉલટાના પરોણા માર્યા અને મેં અભાગિયાએ તમને નોકર રાખ્યા. અરે રે, મારું શું થાહે? આપા, મને માફ કરો, આપા, મને માફ કરો. પટેલ સાધુ તો ભણ્યું સંસારીનો માર ખાતા જ આવ્યા છે. આપા, મને શિક્ષા કરો. શિક્ષા કાણું, તું બોલ્યો તો એ પ્રમાણે હવેની શેરડી કામધેનુને ખવડાવ. હે આપા, 300 માટલા ધર ધમાદામાં આપું છું. હવે ઊભેલો વાડ તમારી ને ગામની ગાયોને સરાવી દઈશ, પણ એટલેથી મારું મન માનતું નથી, એટલે આ વાડીનો લેખ કરી તમારે શરણે મૂકીશ. ના બાપ, હવે અમારે આશે રહેવો જ નથી. તવ્ય ખેતીવાડીને કાણું કરીએ. અમારી પાસે ગાયું સામટી વળી કોઈનો ખેતર ભેળાય તો અમણે સાથી રહેવો. હન પટેલ કે આપા, તમો પ્રગટ પીરસો, મારે આ વાડી ધર્માદામાં દેવી છે, માટે આપ જ લ્યો. ભણું ડાયા, તવ્ય હવે એમ કરીએ, તાળા દીકરાનો પણ ધર્મમાં જીવ લાગતો છે એ મેં જોયું, યાને હું કંઠી બાંધું એ પણ ભગત કહેવાય ને. આ વાડીની ઉપજમાંથી ભૂખ્યા દુખ્યાને ભોજન આપે અને યાનો વિસામો થાય. ડાયા પટેલને આ વાત ગળે ઉતરી ગઈ. આવી રીતે શેત્રુંજીના કાંઠા આંબા ગામમાં આપા ગીગાની જગ્યા અને સદાવ્રત શરૂ થયું, જે હજી પણ ચાલુ છે. પછી તો આપા ગીગા અનેક સ્થળે રહ્યા હતા. છેવટે ગીરમાં આંબાજર નદીને કાંઠે મુકામ નાખ્યું. આ સ્થળે તે આજનું સત્તાધાર. Thank you મિત્રો. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય મિત્રો, તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, શીખવા મળે, જાણવા મળે, સમજવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.